સુરતની ડુમસ પોલીસ મથકની હદમાં આવેલ મગદલ્લા બંદર ખાતે આવેલ રણછોડનગર રત્નાનગરમાંથી શ્રમજીવી પરિવારના ગુમ થયેલા ચાર બાળકોને સુરત પોલીસે ભારે જહેમત બાદ મહારાષ્ટ્રથી શોધી કાઢ્યા છે.
સુરતના ડુમસ પોલીસ મથકની હદમાં આવેલા મગદલ્લા બંદર ખાતે ત્યાં આવેલા રણછોડ રત્નનગરમાંથી શ્રમજીવી પરિવારના ગુમ થયેલા ચાર બાળકોને મહારાષ્ટ્રના ભુસાવળથી સુરત પોલીસે ભારે જહેમત બાદ શોધી કાઢી મહારાષ્ટ્રના પોલીસની મદદથી શોધી કાઢ્યા છે. તે અંગે સુરત પોલીસ કમિશનરે વધુ માહિતી આપી હતી.
સામાન્ય રીતે કોઈ પણ ઈસમ ગુમ થાય તો આ એક પોલીસ માટે મોટું પડકાર હોય છે અને આમાં ખાસ કરીને જ્યારે અઢાર વર્ષથી નીચેના છોકરાઓ કે છોકરીઓ ગુમ થાય, ઘર છોડીને જતા રહે, તો પોલીસ માટે બહુ ગંભીર એક પ્રશ્ન આ બને છે કે આ લોકોને હવે કેવી રીતે શોધીએ. ડુમસ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં મગદલ્લા બંદર ખાતે આવેલ રણછોડ રત્નનગરમાંથી મજૂર પરિવારોના ચાર બાળકો એક સાથે સોળમી તારીખે સાંજે ઘર છોડીને જતા રહ્યા હતા. એના માતા પિતા દ્વારા બધા વિસ્તારમાં શોધખોળ કરવામાં આવી, પરંતુ કોઈ સગડ નહીં મળી. પરંતુ આ ચારેમાંથી એક છોકરા પાસે એક ફોન હતા, એને ફોન ઉપર વાત કરી, જેના અનુસંધાને પોલીસ દ્વારા એની લોકેશનને ચકાસણી કરવામાં આવી. લોકેશન મહારાષ્ટ્ર જાણવા મળી, તો પોલીસે સિફતપૂર્વક પછી નંદુરબાર પોલીસ સાથે સંપર્ક કર્યા અને આ સહકારની એક પરંપરા છે, ઇન્ટરસ્ટેટ પોલીસ એકબીજાની સાથે સહકાર કરતી હોય છે. એના આધારે મહારાષ્ટ્ર પોલીસની મદદથી ભૂસાવળમાં આ ચારે ચાર છોકરાઓને ઓળખીને અહીંથી એના ફોટા લીધા, ફોટા ત્યાં મોકલવામાં આવ્યા અને આ ફોટાના આધારે ત્યાંની પોલીસે આ છોકરાઓને ઉતાર્યા અને અમારી ટીમ તાત્કાલિક ત્યાં પહોંચીને આ છોકરાઓને લઈને પાછી આવી ગઈ. ઘર છોડીને જવાનું કારણ આ છે કે આ છોકરાઓ પૂર્વી ઉત્તર પ્રદેશ એટલે બનારસની આજુબાજુના અને એના નજીકમાં બિહાર સ્ટેટ શરૂ થાય છે ત્યાંના મૂળ રહેવાસી છે, ભણતા નથી અને આ લોકોએ નક્કી કર્યું કે આપણે વતનમાં ફરવા માટે જઈએ. હવે આગળની પૂછપરછ અત્યારે ચાલુ છે, જેથી એક્ઝેક્ટલી ખબર પડશે કે આ કેવી રીતે ગયા હતા. પણ અમને સંપૂર્ણ સંતોષ છે કે ગરીબ પરિવારમાંથી એવી રીતે ભાગી ગયેલા આ ચારે ચાર છોકરાઓને પકડવામાં, જેમાં બે છોકરીઓ હતી, એકની ઉંમર બાર વર્ષ, બીજીની પંદર વર્ષ અને બે છોકરાઓ હતા, એકની ઉંમર પંદર વર્ષ ને એકની ઉંમર સત્તર વર્ષ, એમ આ ચારે ચારને રિકવર કરી લેવામાં આવ્યા છે અને એના પરિવાર સાથે ભેગા કરાવી દેવામાં આવ્યા છે.
હાલ તો ગુમ થયેલા બાળકોને સુરત પોલીસે શિસ્તપૂર્વક શોધી કાઢી પરિવારને મિલન કરાવતા પરિવારના મોઢા પર આજે ખુશી જોવા મળી હતી.